હા હા લે, હવે રસકો થયો એટલે બધી કોર થઈ ગયો છે. પણ જો આ એક થઈ જાય ને એટલે વાઢીન ટ્રેક્ટર ભરીને ઘર ભેગું કરવી 10-15 હજાર નો થઈ જાય. લે નાથા, તને નાનજ પાણી આયા હાલવાની કેમ આયા હાલ્યો તું?
ઓ લા પણ આ વાડી હોપટ હાલ્યો એમાં થઈ હું ગયું?
પણ તને નાતો પાણી મારી વાડી હોપટ હાલવાના પૈસા થાય.
પૈસા જોવે છે?
હા પૈસા થાય, તને 1000 રૂપિયા થાય મારી વાડી હાલો.
અહીંયા આવ્યો આપુ.
હમ 1000 રૂપિયા થાય મારી વાડી હાલવાના.
કેટલા પૈસા થાય?
કીધું ઓય બાપી રે, નથી કીધું તને મારી વાડી હાલવાનું? એમ તમારી વાડી હાલવા આવી છે.
કેટલા પૈસા જોવે બોલ?
1000 રૂપિયા કીધું કરી મારી વાડીમાં હાલવાના 1000 થાય. ઓય બાપરે, આ મારે પણ મારે શું હું લેવા અમે તમારી વાડીમાં હાલવા આવી છીએ?
એક તારી વાડી હોપટ ખાલી હાલ્યો એમાં તું એમ કેસો 1000 રૂપિયા થાય. તું રાતને દી અમારી વાડી હોપટ પાણી ભરવા નીકળો છો, અમે તને કઈ કહી છી?
ના ના નહીં.
હે બહાર કઈ કીધું છે મને? કામ કરવા મને સાની મારી એક ધોકા ભેગો પડી દઈશ.
હારા બોલો, આપણી વાડીમાં હાલે ને એક તો પાછા આપણને મારી જાય.
પેલા એ ટપુડા, આપણે આ રસકો વાટવા તો આવ્યા, પણ હું તને એમ કઉ છું કે આપણે ઓલા ધીરા દાદાને પૂછી લઈએ તો પેલા.
હા બોલો બોલો અપુજી. એ અપુજી, આમાં ધીરા દાદાને પૂછવા ન હોય, આપણે લઈ જાવ બે પૂરા રસકો.
કેમ? એ હા હોય, ઈ તારી વાત સાચી. હારું લેતો.
તો પછી અપુજી ઘાયે ઘા વાઢવા માંડવાનું હોય.
એ હારું લે.
ઓય ઓય એલા એ ઉભા રહો. ઓય. કોણે તમને કીધું પૂછો? હે કોને પૂછ્યું તમે?
ઓય બાપા, એ ઓય બાપા,
કોને પૂછ્યું તમે રસ્તો વાટો છો? હે
અરે પણ ધીરા દાદા આટલી બધી રાયડું હું નાખો?
પણ આની આ દાતરી છે ને તમારા ડોકા હોતે કાપી લો. તમને કોણે પૂછ્યું થાય?
પણ અમારે જોવે બે પોણી રસકો.
હવે બે પોળીના દીકરો થામા, 4 મહિનાની મારી આ મહેનત છે, તું જોતો ખરી. બે પોળી એમ તમને આપી દે. હાલો નીકળો.
એ હારું.
હગો છે. હાલો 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 જાઓ.
એ હારું પણ બાપા ટપુડા ભાગ ભાગ.
ધીરો ડોહો તો ખારો છો, ભાગો ભાગો.
એલા ભાગ ને.
એટલે પૂછ્યા ઘાસા વગરના વાટવા આવી આવા? એટલે
એ ધીરા દાદા, એલા બાપા વાઢવાના આયા, મારું દાંતરડું તો લાવો.
પાછા હવે દાંતડો દીકરો, દાંતડો છે તો તારે દાંતડો ભાગ. દાંતડા લેવા આવ્યા લ્યો.
ધમલા આવ્યા ની એક કે કા બે માંથી એક કે
હા કોઈ ક્યાંય છે કોને ખબર હતી, આટલી બધી વાર લાગતી હોય.
હાલ ને ધીરાન વાડીએ જાવું છે.
હા
એલા ને નો જાતા તમે ધીરાની વાડીએ.
કેમ?
એ અમને માર્યા ધીરાએ. હું
તું હું આમાં હું મસરા મસરા ઉડાડે આમ તેમ આમ તેમ.
જીવી નાખ્યા.
એ આમાં એવું છે ને, જો હું તમને માંડીને વાત કરું બધી.
હું છે વાત કરીને પણ?
અમે ગયા તા રસકો વાઢવા.
હા તે વાટી લાવ્યા?
એ ના ના વાઢવા જો વાઢવા જાવ જા તાલા કે તો આઈને ગયો.
કોણ આવી ગયો?
એ ઓલો ધીરો.
હવે ધીરાના તો હમણાં હું મારીને આવ્યો, બે ધોકા ઠોક્યા મેં. તો
એ એટલે જ અમને માર્યા છે તું.
અમારી દાસ તમારી પર કાઢી.
એ હા.
તમે ભલામણા પાણી બે ગયા હાવ. ધીરા ડોહાના તો ભલામણા આમ તેમ આમ સોણો પલાળી દેવાય.
હે પણ એવું અમારથી નો થયું, અમને માર્યા.
તો હારે કરી તમે. તમારે ધીરા ડોહાને મારવો છે?
હા મારવાનો જ છે.
મારી પાસે એક પ્લાન છે.
આ તો જો ને પણ.
પણ 500 500 રૂપિયા બે આપો તો કહું.
મારે આપી ગયો અપુજી હારે.
અરે આ તો અપુજીન બંડી છે હો.
એવું છે?
આમાં હાથ નાખો ને એટલે પૈસા પૈસા.
વાહ ભાઈ વાહ.
કેટલા દેવાના?
બે ના 500 500.
1000 રૂપિયા.
થઈ ગયા થઈ ગયા. કેમ? હાલ તમે આની પાસે હું એને શીખવાડ દઉં. મારી પાસે તો એક પ્લાન છે, ધીરા ડોહાને ઢીબી નાખવો હોય ને તો બે ને ઉભો રે ઉભો રે, પીવાન નથી.
નહીં પીવાનું નહીં.
આ છે ને એકાબીજી માથા મારવાની રમત રમવાની છે આપણે.
એ મારે ના રમવી હો, મારે ધીરા રમાડવાની છે.
પણ મારવાનું આપણે ધીરાને જ છે, પણ એની સામે આપણે રમવું તો પડશે ને, નકર એને એમ થાય કે મને મારવા આવ્યા.
મને તો નહીં મારે ને.
આપણને વાગે નહીં, એમાં એવું છે.
હે શીખવાડો.
જો હું તમને શીખવાડું, તું અહીંયા બેજે. હાલે છોકરા, આ હથોડો પકડ અને હું જો તારા આ મોઢા પર રૂમાલ ઓઢાડ દઉં છું હો.
હા હા.
હવે હું દેખાવ છું તને?
નહીં નહીં.
નથી દેખાતો કે નહીં? હાલ મારા માથા પર હથોડો મારતો.
કેમ વાગ્યો ને?
એ નાથા દાદા,
ઈટી ગયો
ઓય બાપા,
એ ઈ કાંઈ નથી, આપણે આ ધીરા દાદા રમાડવી છે હો.
બરોબર. અને આપણે શું કરવાનું ખબર?
હા
ધીરા દાદા હામાં બેહાડી આમ કરી કેમ બોલ્યો કે નહીં?
ઓય બાપા.
બોલો બોલો.
હે ટપુડા દા ધીરા બોલે જા જલ્દી.
અરે ઈ આ ટપુડો
ટપુડા આ છે, હું તમારા ધમા.
એટલે એ મારો બેટો મને હરખ જ નથી થવાતો ક્યાંય. ધમલા જા તું, ટપુડા માર છે પાછો એક. હા ધમલા તું બોલાવી ના જલ્દી.
એ હા. અરે એ નાથા દાદા, આ ઓલો ગયો નહીં ને જો એને માર્યો તો નહીં હોય ને.
હા હે
હા
ચાલે.
એલા પણ હું છે ઢળીને લાવ્યો, કાંઈ કહેતો નથી, કારો તો નથી, અહીંયા કેમ લાવ્યો?
એલા ધીરિયા બે હે ઉતર મારી પાસે એ પૂજા બે બે દે બે બે હું તને કહું, આખો દી તું વાડીમાં તડકે બે આ કાળો થઈ જાય.
પણ હું કરવું?
હે હું કરવું?
હા તો મારે કરવું હું?
હું તને શું કહું છું, આપણે એક રમત રમીએ બેઠા બેઠા.
હા હા બોલ.
હે આખો દી નકરું રસકો વાટ્યા કરી અને નકરું ખાવું પીવું રખડવું તો કાંઈક બે ઘડી આનંદ તો કર ભલા મણા.
હા હા હા
વાત હાચી હોય.
હે હું તને શું કહું, એક વાત રમત શીખવાડું તો?
આનંદ હે મે હા હા
હે જો હું છે ને તને એક રમત શીખવાડું. આ રૂમાલ રહ્યો કે નહીં, જો આમ હું માથે ઓઢી જઈશ બરોબર, પછી હું છે ને એક હથોડો આમ કરીને આમ તારા માથા પર મારીશ બરોબર, પછી તારો વારો, તારે મને મારવાનો.
હા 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 હા
જ્યાં લગી બે થાકવી નહીં ત્યાં લગી એકાબીજાના બધાના વારા બરોબર.
ભલે હાલો લ્યો તો.
હે અને જો તમે 4-5 બધાના હથોડા ખાઈ લ્યો તો તમે 2000 રૂપિયા તમને આપી દેવું બધા થઈને.
હા ભલે થઈ જાય આજ. હા હે 2000
તો
મંજૂર છે, હાલો લ્યો.
એ હાલ ભાઈ થઈ ગયું ને?
હા
कितने तेजस्वी लोग हैं हमारे पास।
શરૂઆત મારથી જ કરું તો.
હા નાથા દાદા આયરા તો એને દેવા પડે ને પૈસા.
હે
આયરા તો ઈ.
એલા એ સમજી લેવું આપણે એક જ પૂળી રસકાની વાટી દેજે બરોબર. તો હારી ગયો તો એકાદી પૂળી રસકાની વાટી દેજે હો.
ભલે ભલે. હો હો રોકડા બોકડા તો નહીં દેવા પડે ને હારી.
થઈ ગયું ને બે? હા આપું ચાલો એક કરવા જાવ. જો હવે અમે રમત શરૂ કરવી બે. પેલા આપણે બે રમીએ બરોબર.
હા
હાલો બે બે હાલો.
હા હા નાથા દાદા તમે શરૂઆત કરો પેલા.
હા હા અરે ધમલા તું પાછો સમજી ગયા ને બરોબર.
હા યાદ જ છે. હા
જો પેલા હું આમ ઓડી જાઉં છું બરોબર.
હા
હું તને યાદ છે ને?
હા.
તને પેલા તને ઓઢાડું કે મને?
મને જ હોય ને.
એવું છે?
હા.
હાલ તો તને એક ઓઢાડવા, બરોબર?
હા.
પેલા તારો વારો, પછી પાછો મારો વારો આવશે હો.
હા હા.
એ લે, હાલે હાલ. ઓહોહોહો. મારું બેટું બહુ વાગ્યો હો. હવે મારો વારો આવ્યો ધીરા ડોહા.
હે?
હા.
હવે નાથા દાદા વારો.
કાંઈ વાંધો નહીં, લ્યો.
હાલે તારે ઓઢાડો કેમ ઓઢી લેવાય છે?
ના, હું જ ઓટાડું ને, આડો અવળો થયો હોય તો દેખાય ન જાય.
હા, ઓઢાડ દે તો. આહા.
હા.
લાય થોડા લે.
ધીરાને હવે વારો પડશે હો.
ઓય મારી રે,
યા! ઈટી ગયા.
વાગ્યું.
યા, ઈટી ગયા કે નહીં?
નાથા દાદા
એ હવે છે ને આ ટપુડાનો વારો, બરોબર? હાલ ટપુડા વી.
ટપુડા, તને તો હું જોજે આટી જ જવાનો છું હો.
એ ટપુડા, તને ખબર છે ને?
હા. એ આ મને બધી ખબર છે. હા, તમ તાર કઈ વાંધો નહીં.
ટપુડા, એ ભૂલી ન જાતો, આપણને રસકો નતો વાટવા દીધો.
કાંઈ વાંધો નહીં ધીરા ડોહા, કહી દે ને તમ તારે.
અરે તું જો આગળ ટપુડા નો તો તું. હા, મારો વારો હોય ને ટપુડા.
તો પેલા કોનો વારો?
એ સાચી વાત.
હા હા.
આ એ લ્યો.
ઓય બાપા રે,
ઓય બાપા, કેવું માર્યું ધીરુ દાદા એ તો.
એ
ધીરા દાદા, તમે તો મારો તોલો ફાડી નાખ્યો હો.
થોડો જેવો તેવો ભલાવાળા જવા દો.
હવે ટપુડાનો વારો.
એ હવે મારો વારો, હવે મારો વારો.
હું ભરાઈ ગયા હો ટપુડા, તને દેખાતું નથી ને?
એ કાંઈ દેખાતું ના.
તો ભલે હાલે હાલ.
એ કે છે, લાવો. એ
એ ઈટી ગયા, ઈટી ગયા, ઈટી.
વાહ ટપુડા વાહ.
એ ધીરા દાદા કેમ છું?
ઉતર ઉતર.
થોડા દે હાલે તારા દેખાડ્યા હો ટપુડા, તે તું હે ના હો નાથા દાદા,
એ કાંઈ વાગ્યું નથી ને? વાગ્યું નથી ને પાછું?
એ નાથા દાદા, હવે મારો વારો.
જા જા, તારો વારો હવે. ટપુડા વે હેડ પા.
તારા વારો છે લા.
તો હવે હું ઓઢાડું કે તમે?
આ ઈનો ઈ જ છે હો. આને તો જો આજે સરખો કરું.
હા, તો હું ઓઢું કે તમે?
અરે હું જ ઓઢું ને.
હાલા વધાડો વધાડો વધાડો. ટપુડા હાલ જોઈ.
હા હા.
એ આલ્યો.
હાલો ધીરા દાદા જોજો હો.
એ
ઈટી દાજો.
ઓય બાપા રે.
ઓ કેવું માર્યું ભાઈ.
એ ધીરા દાદા, તમે તો બહુ માર્યું હો.
હે
એ હા.
ખોટા નાટક કરી મને, હવે તારો વારો છે.
એ ધીરા દાદા, હવે તો મારો વારો છે.
એ ધીરા ડોહા વાગ્યું નથી ને? હે પણ તને ક્યાંથી વાગ્યું હોય? તે આને માર્યું હોય, તારો વારો બાકી છે.
શું?
તો
હા, હાલો બાપુજી હવે.
હવે તમારો વારો.
એ હાલો, હવે મારો વારો. એ ધીરા દાદા, તમે તૈયાર છો ને?
હા હો.
તૈયાર? હાલો 1 2 ને ઓ ઢીક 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 ઢીક.
હવે મારો વારો નથી દાદા.
ઓહો, ઉભો રે, આને કમરી ચડી.
એક રહી ગયો.
એ પકડ પકડ, પકડ, ઉભો રે.
એ ધીરા દાદા,
ધીરા દાદા
દાદા, હજી મારો વારો બાકી છે.
હું છું,
લા પણ ત્યાં હું માર્યો હથોડો હતો કે ગણ ઈ નો ખબર રે મને લા.
હવે કઈ છું નથી ને તને?
આમ સરદાર.
જોજો, 2000 2000 પૂરા.
હા, બે આ તો બે
બે ગયો, બે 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 બે, હાલ. હા હા, એ મને ખબર છે, હું મને ખબર છે.
એમ પેલા આ બાજુ થાવ.
હા, લે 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 લે.
બે લઈ.
જો તો, હજુ મારો વારો બાકી છે.
એલા તને તો મેં કોઈ દિવસ જોયો નથી, તું ક્યાં આવા રમતમાં
એ ધીરા દાદા, એ મારો માણસ છે,
તમે આવું તો કઈ દેખાડ્યું નતું નાથા દાદા.
એ મારો માણસ છે. એ તમ તારે બે હો ને.
આ લોકો ગદ્દારી કરવા માંડ્યા હો.
હા, પણ તમારામાં તાકાત નથી.
જોજો આગળ આ જાને તે બકરો કરવું નતું.
તમારે ઓઢું કે હું ઓઢું?
હવે મારે ઓઢવાનું હોય પેલા હો ભાઈ.
હા, ઓઢા છે તમલા ઓઢા.
વડાડા વડાડા વડાડા.
હા.
એ ધીરે દાદા, એ તમને કઈ દેખાતું ના ને?
નહીં હો.
આ કેટલા છે?
8.
હા,
હવે બાકો. હાલો મારો.
એલા ખોટા નખરા કર મને.
એની માને લે જલ્દી, ઉગાડ ઉગાડ ઉગાડ.
એ ધમા વાગ્યું તો ના ને?
ના ના,
એ તો કઠણ માણસ છે મારો ભલા માણસ,
તને વાગ્યું નથી?
માણસ છું. ના ના, હું તો
કઠણ પાણા જેવો માણસ છે.
તું મારું કોઈ તને વાગ્યું નહીં?
વાડીમાં કામ.
હવે તારો વારો, લે લે લે.
હાલો.
વાતોના ફડાકા ઓછા માર ને મારવાનું કામ ચાલુ રાખ.
એ હા, હાલો તો.
હાલો,
નાથા દાદા ત્રણ ગણો.
1 2 અને 3. ઈટી ગયો ધમલો, ઈટી ગયો.
એ ધમલા,
કુટલી કુટલી. એ ધીરે ડો, ઉભો રે, ઉભો થા.
લે લે, ઘરમાં રહી ગયું કે હું?
ये भगवान क्या जुल्म है।
એ નાથા દાદા પવન નાખો ને.
હમણાં ઉભો થાય, થઈ ગયો. આવ્યો ને ફરમાં, આવ્યો ને, આવ્યો ને, ઉભો થા. બે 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 બે. હે, કેમ છું?
હવે પણ ચક્કર ચડી જાય એલા એ.
તબલો ઈટી ગયો.
તમલા
હે, આ ઘણ જ છે, બીજું કાંઈ નહીં.
ઘરમાં જોવા દે છે કઈ.
લે કાંઈ નથી.
એ કાંઈ નથી.
એક કામ કરો ધીરા દાદા, અમે ત્રણે ચારે ચાર લાઈનમાં બેસી જઈએ, બરોબર?
હા
અને પછી તમે માથે ઓઢી જાઓ, બરોબર?
હા,
અને પછી તમે ઘણ અમને મારો, એટલે એકાદાને તો અડવાનો જ છે.
હવે તો અડી જાય હો.
હે, એક કામ કરવી, બરોબર ને?
હા, એક રેલ લઈને અડાડી દો તો.
હાલો લ્યો તબલા, ઓલી લાકડી લઈ લે, લે
એટલે હારું લે.
આમ કરી. એ હાલો, તમને હવે અમે ઘણ આપી દઈએ હો.